નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડીમાં આદર્શ નિવાસી શાળામાં તસ્કરો ચોરી કરવાના ઈરાદે પ્રવેશ કર્યો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. 2 દિવસ અગાઉ જ 12 ક્વાર્ટર્સમાં લાખો રૂપિયાની ચોરી થઈ હતી. આમ પણ છેલ્લા કેટલાક દિવસોથી લોકોમાં ચોરીની દહેશત વ્યાપી છે, ત્યાં ચોરોની ઉઠેલી બૂમને પગલે પોલીસ સામે પેટ્રોલિંગના સવાલો ઉઠ્યા છે અને પોલીસ પેટ્રોલિંગ વધુ મજબૂત થાય તેવી માંગ ઉઠી છે.
આદર્શ નિવાસ શાળામાં 20 તારીખે રાત્રે 1 વાગે વિદ્યાર્થીઓ અંદર હોસ્ટેલમાં વાંચતા હતા અને બીજા આમ તેમ સ્કૂલમાં પણ વાંચતા. આવતા જતા લગભગ કે અમે વિદ્યાર્થીઓ બૂમ પાડતા, હું પણ ત્યાં દોડી પહોંચેલો અને મારા ચોકીદારો પણ ત્યાં આવી ગયા અને એ બૂમાબૂમ થતાં પગથિયામાં ને ઉપર ચડેલા બે માણસો સીધા દોડી ગયા અને બીજા બે ઊભા હતા બહાર, એ નાહી ગયા. પરંતુ મને તરત તે દિવસે એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ અંદર અંદર હશે, પણ મને શંકા ઉપર તો બીજા દિવસે મેં સીસીટીવી રેકોર્ડિંગ જોતો મોટી ઉંમરના મોટા માણસો સીસીટીવી રેકોર્ડિંગમાં જોવા મળેલ. પોલીસ પણ આજે આવી અને એનું જે રેકોર્ડિંગ છે એ લઈ ગયેલ છે.
શું નામ?
કેડી ખાંટ, આદર્શ નિવાસી શાળા, નસવાડી, આચાર્ય.